કે સાહેબ, એક કામ કરો, ફાંસીની ત્રણસો બે ની જી થતી હોય તો એક પાડી દો, એટલે કામ પતે અમને.
કોઈ હેલ્મેટ પહેરે નહીં, કોઈ પહેરે નહીં હેલ્મેટ.
દંડ પેલા ઈ શેનું ભરું ઈ મને કહો પેલા. તમે રોડ રસ્તા કરતા હોય સરખા તો અમે હજી ભરી દઈ દંડ, બોલો.
આમાં બધું કે નહીં ને તો એક ફોર્ટી સેવન લઈને રાખો તો મને બોડીએ દેવા.
હજાર રૂપિયાનું હેલ્મેટ લેવા કરતા તમારા મા બાપને હજાર રૂપિયાની કઈ પ્રસાદી સારી વસ્તુ લઈને આપો. મા બાપ રાજી થઈ જાય ને એટલે તમારા મંદિરે જવાની જરૂર નથી. કોઈ હેલ્મેટ પહેરે નહીં, કોઈ પહેરે નહીં હેલ્મેટ. પ્રોબ્લેમમાં કઈ દેખાતું જ નથી, ડાબી બાજુ જમણી બાજુ નથી દેખાતું. અને કદાચ ભટકાય તો હેલ્મેટનું પત્તું જ મગજમાં કરી જાય છે. હેલ્મેટ બચાવતી નથી મેડમ. તો નથી પોલીસથી એક એ એના કાયદાકીય કામ કરે, અમે અમારા કાયદાકીય કામ કરીએ. નહીં, દંડ નથી ભરવાના. આવી રીતના જ આવી રીતના તપેલી ફેરી નીકળવાના. હેલ્મેટ મને ત્રાસદાયક છે તો પોલીસ રોકશે તો ભલે રોકે, એનું કામ કરે.
દંડ ભરશો તમે? દંડ
નહીં, દંડ દંડના પૈસા નથી મારી પાસે ભાઈ, તો ભલે પૂરી દે.
તો પછી જેલમાં પૂરી દેશો.
અમે જેલ જવા એ તૈયાર છે.
તમે શું
હું કામ ક્યાંય કરતો જ નથી, સિનિયર છું, ઘરેથી રોટલી બનાવીને હોટલમાં દઉં છું. નહીં, હેલ્મેટ શહેરમાં જોઈએ જ નહીં. ફૂટી કોળીમાં હેલ્મેટ મફત દે ને પોલીસ વાળા, મફત હેલ્મેટ કોઈ ના પહેરાય જ્યાં સુધી હાલે ત્યાં સુધી. મને પૂરી દે, બહાર નીકળી તો પાછો વિરોધ. હું જામીન ઉપર છૂટી જાય પાછો વિરોધ. આ વિરોધ ચાલુ જ રહે. કાયદો ક્યારે આવ્યો હતો? વિજયભાઈ રૂપાણી હતા ત્યારે બે હજાર ઓગણીમાં. ત્યારે ચાર દિવસમાં હેલ્મેટ હાજી ડેમમાં નાખવા માણસો ગયા હતા અને પથ્થરોથી હેલ્મેટ એમને મારતા હતા.
બરોબર.
હાશ છૂટા હેલ્મેટ થી એમ કહેતા હતા માણસો. ઘડીક ફરી ગયા ને ઘડીક મરી ગયા, પૈસા થઈ ગયા ભાજપ સરકાર પાસે તો એ મળે છે પૈસા ભેગા કરવા. અમે તો ચેલેન્જ ફેંકીને ગઈ છે કે હજારો કામ એવા પડ્યા છે કે જેનો રિઝલ્ટ જ નથી આવતો.
એક્ઝિબિશન મારું ચાલુ થઈ ગયું છે, મારો સામાન કેવું છું, તમે કયો ઈ કરું.
તે કઈ રીતે તમે ઓનલાઈન ભરશો કે
દંડ પેલા ઈ શેનું ભરું ઈ મને કહો પેલા. તમે રોડ રસ્તા કરતા હોય સરખા તો અમે હજી ભરી દઈ દંડ, બોલો.
હેલ્મેટ વિધાઉટ હેલ્મેટ?
આટલા વર્ષો છે કમ્પ્લેન કરવા છતાંય તમારે કોઈ કોઈના કાંઈ કામ જ.
કઈ રીતે ભરશો દંડ? તમે હેલ્મેટ નહીં પહેર્યું એ રોડ રસ્તો છે, બરાબર? બરોબર, પહોંચ આપી.
અત્યારે મારે કાંઈ કેવું નથી ભાઈ, મોડું થાય છે મારે અત્યારે ઓલરેડી ત્યાં એટલું લેટ થઈ ગયું છે. અત્યારે મારી પાસે હેલ્મેટ નથી. હા, બસ.
કહેશો, શું કહેશો? તમારે મોડું થાય છે, શું કહેશો?
આમાં બધું કદાઈ દો ને તો એકે ફોર્ટી સેવન લઈને રાખો ને મને બોડીએ દેવા. આમાં પાંચસો પાંચસો નહીં ભેગું થાય આ લોકોનું.
મોઢેથી છોડવું હજી માથે માથે ફોર વ્હીલ ચડી જાય છે ગાડી.
અહીંયા કામ અહીંયા પલરી કામ દેવા જાય.
ભલે નાખી દે, જવા દે, ભલે નાખી દે, જવા દે.
સાહેબ, એક કામ કરો, ફાંસીની ત્રણસો બે ની ઘી થતી હોય તો એક પાડી દો એટલે કામ પતે અમને.
એક તો પલળી ફોર વ્હીલ હોય તો અમે લઈ લઈને ન નીકળી જાય. એક તો આવા હેરાન થઈને હાલી નીકળા હો, આમ ફટફટ આમ કરીને આમ લઈ લ્યો એટલે હું
કેટલી કલાકથી અહીં ઊભા? કેટલો સમય થયો ઊભા રહ્યો?
એ તેવડ જ નથી હેલ્મેટ લેવાની.
એ હેલ્મેટ અહીંયા ક્યાં કોણ અત્યારે આ ચાલુ વરસાદમાં હેલ્મેટ પહેરાય?
ખાવાનાય ઘટે છે, ખાવાનાય ઘટે છે, ખાવાનાય ઘટે, હેલ્મેટ લેવાની તેવડ નથી. અને હેલ્મેટ પહેર્યા તો મરી જાય છે માણસો, મરી જાય છે. એની એની તો જવાબદારી નથી કોઈની.